Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઠાઠું રિક્ષા આવેલી છે, જે મિત્રો વેચવાની છે અને મિત્રો સાટા પણ કરવાના છે. તો મિત્રો, આ રિક્ષાનું કયું મોડલ, ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ઠાઠું રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે રિક્ષાની મોડલની, તો 1997નું મોડલ છે ઠાઠું રિક્ષા. મિત્રો, આ રિક્ષામાં તમને બુક કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, રિક્ષા એકદમ ચાલુ કન્ડિશનમાં છે. આગળનું ટાયર સાવ નવું તમને રિક્ષામાં જોવા મળશે. મિત્રો, આ રિક્ષા સામે વર્ષ વર્ષની સપ આડી સામે આ રિક્ષા સાટા કરવાના છે. એક વર્ષની સપ આડી અને રિક્ષા સામે તમે લઈ શકો છો. તો મિત્રો, રિક્ષા કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, માત્ર સપ આડી સામે જ આ રિક્ષા આપવાનો છે, કિંમત સાથે નથી આપવાનો, સપ આડી સામે રિક્ષા આપવાનો છે. મિત્રો, વર્ષ આસપાસની નાની એવી સપ આડી અને સામે રિક્ષા આપવાનો છે. તો મિત્રો, આ રિક્ષા ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રિક્ષાના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે અને મિત્રો, સંજયભાઈએ સો પાડી સામે રિક્ષા આપવાનો છે. તો મિત્રો, સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97147 53182 સંજયભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ રિક્ષા તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, તો મિત્રો, ગામ દડલી, દડલી ગામ જોવા મળશે. તો મિત્રો, નામ સંજય ભાઈ, સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ઠાઠું રિક્ષા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.